તો મિશન ચારસો પાર માટે ભારતીય જનતા પાર્ટી મેદાનમાં ઉતરવા જઈ રહી છે અને તે માટે હવે કોને ટિકિટ મળશે, કોનું પત્તું કપાશે, થોડી જ વારમાં તે સાફ થઈ જવાનું છે, કારણ કે દિલ્હીમાં યોજાવા જઈ રહી છે ભારતીય જનતા પાર્ટીની પ્રેસ કોન્ફરન્સ અને અહીંયાથી જ ઉમેદવારોના નામની જાહેરાત થવા જઈ રહી છે, એટલે જ તેના પર નજર રાખીને બેઠા છીએ. થોડી જ વારમાં દિલ્હીથી ઉમેદવારોના નામની જાહેરાત થવાની છે અને જોવાનું રહેશે કે આખરે કયા એવા દિગ્ગજ નેતાઓ છે જેમને મેદાનમાં ઉતારશે અને કયા એવા દિગ્ગજ નેતા છે જેમનું આ વખતે પત્તું પણ કપાઈ જશે, કારણ કે આ વખતે ભારતીય જનતા પાર્ટીએ ત્રણસો સિત્તેર પ્લસ અને એનડીએ ચારસો પ્લસનો ટાર્ગેટ રાખ્યો છે. તો દિલ્હીમાં થઈ રહેલી પ્રેસ કોન્ફરન્સ પર નજર રાખીશું, સાથે સાથે ચર્ચા પણ કરીશું કે કયા એવા ઉમેદવારોના નામની જાહેરાત થવાની છે અને કયા સમીકરણ સાથે જ તે નામ સામે આવવાના છે. અમારી સાથે ભાજપ નેતા કમલેશ રાજગોર જોડાઈ ગયા છે, સાથે રાજકીય વિશ્લેષક પણ અમારી સાથે જયેશભાઈ ઠકરાર જોડાયા છે, અમારા સંવાદદાતા ગાંધીનગરથી હિરેન રાવલ જોડાયા છે અને દિલ્હીથી અજય યાદવ પણ અમારી સાથે જોડાયેલા છે. અજય, સબસે પહેલે આપકે પાસ આના ચાહૂંગા, गुजरात के बारे में क्या आज कुछ आ सकता है, कौन से उम्मीदवार हो सकते हैं गुजरात से?
देखिए, निश्चित तौर पे जब पिछली बार केंद्रीय चुनाव समिति की बैठक हुई थी तो उसमें गुजरात के मुख्यमंत्री भी आए थे और माना जा रहा है कि जिन जिन राज्यों के मुख्यमंत्री आए थे उन उन राज्यों का पहली लिस्ट में नाम हो सकता है। और खास करके गुजरात की अगर बात करें तो वहाँ से चार पांच ऐसे महत्वपूर्ण लीडर हैं जो कि न कि सेंट्रल लीडरशिप में है बल्कि लगातार जो भारत की राजनीति है या भारतीय जनता पार्टी की राजनीति है उसको प्रभावित कर रहे हैं, उसको लीड कर रहे हैं। उसमें मुख्य रूप से अगर बात करें तो खुद प्रधानमंत्री नरेंद्र मोदी जो कि गुजरात के मुख्यमंत्री रह चुके हैं और गुजरात से आते हैं, वो बनारस से लगातार दो बार लोकसभा चुनाव लड़ चुके हैं और इस बार माना जा रहा है कि पहली लिस्ट जब आएगी तो सबसे पहला नाम जो है वो प्रधानमंत्री नरेंद्र मोदी का होगा, क्योंकि इस बार भारतीय जनता पार्टी की जो पहली लिस्ट आने जा रही है उसमें तीन पॉइंट को फोकस किया जा रहा है। पहला पॉइंट यही है कि जो सबसे महत्वपूर्ण भारतीय जनता पार्टी के चेहरे हैं वो पहली लिस्ट में आए ताकि ज्यादा से ज्यादा प्रचार हो सके। दूसरी बात वो है कि जहां पे भारतीय जनता पार्टी कभी जीती नहीं है उन कैंडिडेट का नाम अनाउंसमेंट किया जाए ताकि ज़्यादा से ज़्यादा उनको प्रचार का वक्त मिल सके। और साथ ही साथ कई सारे ऐसे लीडर जो चार राज्यसभा में आते हैं, केंद्र सरकार में मंत्री हैं, लेकिन इन बार उन्हें राज्यसभा से रिपीट नहीं किया गया, इसलिए उनको लोकसभा में उतार करके उनके चेहरे का इस्तेमाल करके ज़्यादा से ज़्यादा प्रचार हो। और उसमें मुख्य रूप से अगर गुजरात से बात करें तो उसमें आ, केंद्रीय स्वास्थ्य मंत्री मनसुख मांडविया हैं, पुरुषोत्तम रूपाला हैं, लेकिन केंद्रीय स्वास्थ्य मंत्री मनसुख मांडविया का माना जा रहा है कि वो भावनगर से लोकसभा चुनाव लड़ सकते हैं और हो सकता है कि कुछ उसमें फेरबदल भी हो, लेकिन ज्यादा से ज्यादा संभावना यही है कि वो भावनगर से चुनाव लड़ सकते हैं। इसी तरह से सी आर पाटिल जो कि लगातार भारतीय जनता पार्टी के जो गुजरात प्रदेश अध्यक्ष बने हुए हैं, उनकी अगुवाई में विधानसभा चुनाव।
बिल्कुल बिल्कुल अजय, अभी गांधीनगर से कुछ समाचार मिल रहे हैं। हिरण, જણાવશો કે ગાંધીનગર કે જ્યાં બધા તમામ રણનીતિ તૈયાર થતી હોય છે લોકસભાના છવ્વીસ ઉમેદવારો માટે, ત્યાંથી શું વિગતો મળી રહી છે?
થોડાક જ સમયમાં દિલ્હીથી આ પ્રેસ કોન્ફરન્સ શરૂ થશે, જેમાંથી ગુજરાતના છવ્વીસ પૈકી આઠથી દસ નામો છે એની જાહેરાત ભારતીય જનતા પાર્ટી કરી શકે છે. આ નામો એવા હશે કે જે નામો મોટે ભાગે મોટા ચહેરા છે અથવા તો બેઠક પર આસાનીથી જીતી શકાય છે, એવા તમામ નામો જે છે એ ભારતીય જનતા પાર્ટી આ પહેલી યાદીમાં જાહેર કરશે, જેમાંથી ગાંધીનગરથી કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહને ફરીથી ભારતીય જનતા પાર્ટી મેદાનમાં ઉતારશે તે પ્રકારનું નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે.
હમ હમ હમ
અને એટલા માટે જ હું છું અમિત શાહ કેમ્પેનિંગ પણ અહીંયાથી શરૂ કરવામાં આવશે. આ સિવાય અન્ય જે નામો છે એમાં જામનગરથી પૂનમ માડમ સંભવતઃ રિપીટ થઈ રહ્યા છે, આણંદથી મિતેશ પટેલ છે, એમનું નામ પણ ફરીથી રિપીટેશનમાં આવી રહ્યું છે કે તેમને બીજી ટર્મ જે છે ભારતીય જનતા પાર્ટી આપી શકે છે તે પ્રકારની વાત છે. આ સાથે ઉત્તર ગુજરાત એ મહત્વનું ભારતીય જનતા પાર્ટી માટે પણ છે અને એટલા માટે જ મહેસાણાથી છેલ્લી બે ટર્મમાં ભારતીય જનતા પાર્ટીએ મહિલા ઉમેદવારો આપ્યા છે, તો આ વખતે કદાચ પુરુષ ઉમેદવાર કોઈ પાટીદાર ચહેરો ભારતીય જનતા પાર્ટી આપી શકે છે. નીતિન પટેલ રેસમાં છે, રજની પટેલ રેસમાં છે અને અન્ય કેટલાક ઉમેદવારો પણ રેસમાં છે, એટલે પુરુષ ઉમેદવાર મહેસાણાથી આવી શકે છે.
હમ
આ ઉપરાંત સાબરકાંઠા અને બનાસકાંઠા આ બંને બેઠકો એવી છે કે આ બંને બેઠકોમાંથી કોઈ એક બેઠક ઉપર આ વખતે મહિલા ઉમેદવારને પણ ચાન્સ મળી શકે છે, કારણ કે આ બંને બેઠકો લાંબા સમયથી પુરુષ ઉમેદવારો આવે છે.
હમ
બંને બેઠકો પર જનરલી ઓબીસી ઉમેદવાર ભારતીય જનતા પાર્ટી જાતિગત સમીકરણોને ધ્યાનમાં રાખીને આપવા પડે અને એમાં બનાસકાંઠામાં ચૌધરી મહિલા આવે તેવી શક્યતા પ્રમાણમાં વધુ અત્યારે દેખાઈ રહી છે. એ જ પ્રકારે મધ્ય ગુજરાતમાં જોઈએ તો વડોદરામાં અત્યાર સુધી સામાન્ય રીતે મહિલાને છેલ્લી બે ટર્મથી રંજનબેન ભટ્ટ છે એમને ટિકિટ આપવામાં આવી છે.
જી
આ વખતે કદાચ નામ બદલાઈ અને અન્ય કોઈ પુરુષ ઉમેદવાર પણ આવી શકે છે. ગીતાબેન રાઠવા છોટાઉદેપુર છે, એમનું પત્તું આ વખતે કપાશે, ત્યાં કોઈ નવા ઉમેદવાર આદિવાસી ચહેરો ત્યાંથી સામે આવે તો નવાઈ નહીં. એ જ પ્રકારે નવસારીથી સી આર પાટીલને સંભવતઃ પાર્ટી રિપીટ કરી રહી છે અને પાર્ટી પ્રમુખ તરીકે પણ તેમની
બિલકુલ બિલકુલ હિરેન, બિલકુલ સવાલ એ પણ છે કે આ વખતે જીતવાનું નથી ભાજપે, પરંતુ તેમણે પાંચ લાખની લીડનો ટાર્ગેટ પણ રાખ્યો છે, તે પણ સમજવાનો પ્રયત્ન કરીશું. જયેશભાઈ, આપને શું લાગી રહ્યું છે, કારણ કે બે હજાર ઓગણીસમાં છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો તો આવી ગઈ હતી, પરંતુ કેટલીક જ એવી બેઠક હતી કે જે પાંચ લાખની પાર ગઈ અથવા તો પહોંચી ચૂકી હતી, જેમાં અમદાવાદ પૂર્વ હોય કે પછી વડોદરા, નવસારી, ગાંધીનગર, આ બધી બેઠકો વડોદરા તે પાંચ લાખની આજુબાજુ હતી. શું લાગી રહ્યું છે કે આ સિવાયની જે બેઠકો છે ત્યાં ઉમેદવાર બદલાઈ શકે છે?
હા, ચોક્કસપણે ભાજપ આમ પણ સરપ્રાઇઝ આપવા માટે જાણીતું છે અને આ વખતે તો ભાજપની સ્ટ્રેટેજી જ છે કે નિશાન ચૂક માફ પણ નીચે માફ નહીં, નીચું નિશાન. આ વખતે જીત તો એમના માટે શ્યોર શોટ જેવી છે, પરંતુ એવું લાગે છે કે જે લીડ છે એ વધારવા માટેની આ મથામણ છે. અને આપણે રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં પણ જોયું કે કેવી રીતે ભાજપની શીર્ષસ્થ નેતાગીરીએ ઉમેદવારોને બદલ્યા હતા, જેના કારણે કાર્યકરોમાં જુસ્સો રહે.
હમ
જે લોકો લાંબા સમયથી સંસદમાં છે અને જેમની ઉંમર પણ થઈ ગઈ છે અને એમનું જે પ્રોગ્રેસ કાર્ડ છે એમાં જો થોડી ઘણી પણ નબળાઈ જોવા મળે તો ભાજપ એમાં ચૂક રાખતું નથી અને કાર્યકરોમાં ઉત્સાહ તો જ રહે કે જો નવા ચહેરાને તક આપવામાં આવે.
હમ
પરંતુ આ બધા જ સમીકરણોની વચ્ચે જ્ઞાતિવાદનો મુદ્દો પણ છે અને જીતી શકાય એવી શ્યોર સીટ ઉપર જ્ઞાતિના અંકગણિત પણ બેસે, તદુપરાંત લીડનું માર્જિન પણ વધે.
હમ
આ બંને સમીકરણોને જોઈ અને ભાજપ ટિકિટ આપશે. તદુપરાંત ભાજપમાં સૌથી પ્લસ પોઈન્ટ એ છે કે કોંગ્રેસમાં એવું હોય છે કે તમે ટિકિટ ના આપો તો બળવો થાય, પરંતુ ભાજપમાં જે પ્રકારની ડિસિપ્લિન છે અને નેતાગીરીનો પ્રભાવ છે એ જોતા દરેક ઉમેદવારોએ એ વાત સ્વીકારી લીધી છે કે પાર્ટી જેને પણ ટિકિટ આપશે એમને જીતાડી દેશે.
હમ હમ
એટલે મને લાગે છે કે થોડી ક્ષણોનું આ સરપ્રાઇઝ આપણને પ્રતીક્ષા કરી રહ્યા છીએ, પરંતુ ચોક્કસ ભાજપ જે રીતે કેટલાક આશ્ચર્યો આપવા માટે જાણીતું છે એવું આ વખતે પણ થઈ શકે છે.
બિલકુલ જોવાનું રહેશે કે સરપ્રાઇઝ મળે છે કે પછી રિપીટેશન પણ થઈ શકે છે, કારણ કે ટાર્ગેટ ખૂબ જ મોટો રાખ્યો છે અને દિલ્હી ભાજપ મુખ્યાલયમાં અત્યારે પાંચ ખુરશીઓ ગોઠવાઈ ગઈ છે. મીડિયા મિત્રો ત્યાં આવી ગયા છે. હવે ભાજપ નેતાઓના આવવાની જ વાટ છે.